ગાંધીધામના ખારીરોહર ખાતે તલાક મામલે 13 શખ્સો દ્વારા હુમલો, પોલીસે 9 આરોપીઓને રિવોલ્વર સાથે ઝડપી લીધા. ગાંધીધામના ખારીરોહર ખાતે આવેલ પીર કોલોનીમાં ગઈકાલે ઘરેલુ મામલે બે પરિવારો વચ્ચે ઊભી થયેલી બબાલમાં 13 જેટલા શખ્સો દ્વારા લાકડી પથ્થર વડે હુમલો કરી રિવોલ્વર બતાવી ધમકી અપાયાની ઘટના બાદ ગાંધીધામ બી ડિવિઝન પોલીસે આજે 13 આરોપીઓ પૈકી 9 આરોપીઓને ઝડપી લઈ એક રિવોલ્વર અને બે જીવતા કારતૂસ કબજે કર્યા હતા. પોલીસે આપેલી માહિતી અનુસાર ગઈકાલે ખારીરોહર ગામે આવેલ પીર કોલોની વિસ્તારમાં આ ઘટના બની હતી, જેમાં પીર કોલોનીમાં રહેતા એક પરિવારની પુત્રીને તેના પતિ દ્વારા મારકૂટ કરાતી હોય સંબંધિત મહિલા પોતાના માવિત્રના ઘરે રિસામણે બેઠેલી હતી. દરમિયાન ગઈકાલે આ મામલે છૂટાછેડા આપવાનું કહી સંબંધિત યુવતીના બનેવી સહિત 13 લોકો ઘર પર આવી ઘર પર પથ્થરમારો કરી પિસ્તોલ બતાવી લાકડી, ધારિયા જેવા હથિયારો સાથે લઈ બધાને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ મામલે મોટા પાયે બવાલ થયા બાદ આખરે રફીક ઇબ્રાહીમ સાયચાએ Gandhidham city B division police મથકે ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદમાં રફીક સાયચાએ લખાવેલી વિગતો પ્રમાણે પોતાની બહેન જેનાબાનુ અને ભત્રીજીને બનેવી સિદ્દીક કાસમ ટાંક અવારનવાર મારકૂટ કરતો હોય, જેથી જેનાબાનુ રિસામણી ઘરે બેઠી હતી. જેથી બનેવી સિદ્દીકે તેમ કેમ છૂટાછેડા આપતી નથી તે કહી ઝઘડો કર્યો હતો. સિદ્દીક અને તેના પરિવારજનો કુલ 13 જેટલા સભ્યો એકત્ર થઈ સીધા ઘર પર પથ્થરમારો કર્યો હતો અને પિસ્તોલ બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ અંગે રફીક સાયચાએ નૂર મોહમ્મદ ઉર્ફે નૂરો ગોલી દાઉદ ટાંક, મામદ કાસમ, અલ્તાફ ઉર્ફે ભાલુ હાજી, મામદ ઉર્ફે ટેણી નૂર મામદ, હાજી સિદ્દીક છરેચા, સુલતાન હાજી, મોસીમ સલીમ, મુસા દાઉદ, કાસમ મુસા, નૂરા ગોલીની બહેન અમીનાબહેન અને તેની માતા સકીનાબહેન વગેરે સામે ફરિયાદ આપ્યા બાદ પોલીસ આરોપીઓ સામે રાયોટિંગ સહિતની હથિયાર પ્રબંધિત ધારા હેઠળ ગુનો નોંધી આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી. આ દરમિયાન આજે કુલ 9 આરોપીઓ ઝડપી લેવાયા હતા અને તેમની પાસેથી એક પિસ્તોલ અને બે જીવતા કારતૂસ પણ કબજે કરી લેવાયા છે. પકડાયેલા આરોપીઓમાં નૂર મામદ ઉર્ફે નૂરો ગોલી, સિદ્દીક કાસમ, મામદ કાસમ, અલ્તાફ ઉર્ફે ભાલુ હાજી, મામદ ઉર્ફે ટેણી નૂર મોહમ્મદ, હાજી સિદ્દીક, સુલતાન હાજી, મોસીમ સલીમ અને મુસા દાઉદ ટાંકનો સમાવેશ થાય છે.